જય શ્રી કૃષ્ણ. એક નાનકડું ગામ હતું. તે ગામમાં યુવાનો ખૂબ ભણેલા હતા અને વૃદ્ધો વ્યવહાર કુશળ હતા. ગામના લોકો નાના મોટા પ્રસંગ સૌ સાથે મળીને કરતા. તહેવારોની ઉજવણી પણ બધા સાથે મળીને સંપથી કરતા. એકવાર ભણેલા યુવાનોને પોતાની વિદ્યાનું ઘમંડ થયું. તેઓએ વૃદ્ધોને જાનમાં ન લઈ જવાનો નિર્ણય કર્યો. એક જાનમાં માત્ર યુવાનો જ ગયા. કન્યા પક્ષના વડીલોને તેની જાણ થઈ. તેઓએ જાનમાં આવેલા યુવાનોનું ઘમંડ ઉતારવાનો નિર્ણય કર્યો. તેઓએ જાનૈયાઓને જણાવ્યું, ગામનું તળાવ ઘીથી ભરી આપો તો જ અમે કન્યા પરણાવીએ. યુવાનો વિચારમાં પડી ગયા. ગામનું તળાવ ઘીથી ભરાય એટલું ઘી લાવવું ક્યાંથી? યુવાનોને ચિંતા કરતા જોઈ સંતાઈને જાનમાં આવેલા વૃદ્ધે યુવાનોને જણાવ્યું, પહેલાં કન્યા પક્ષના વડીલોને તળાવ ખાલી કરી આપવાનું કહો. યુવાનોએ કન્યા પક્ષના વડીલોને જણાવ્યું, પહેલાં તળાવ ખાલી તો કરી આપો, પછી અમે તળાવ ઘીથી ભરી દઈશું. જાનૈયાનો જવાબ સાંભળી કન્યા પક્ષના વડીલોને સમજાઈ ગયું કે જાનમાં એક વૃદ્ધ જરૂર આવ્યા હશે. એ આ વાર્તા પરથી બોધ મળે છે કે આપણે વડીલોનો અનાદર કરવો જોઈએ નહીં. તેમના અનુભવ અને ડહાપણનો લાભ લેવો જોઈએ. જય શ્રી કૃષ્ણ. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.